આગામી હનુમાન જયંતિને લઈને સુરતમાં 6000 કિલો બુંદીનો લાડુ બનાવવામાં આવી રહ્યો છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણીનો વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હનુમાન જન્મોત્સવની ઉજવણી નિમિત્તે 6000 કિલોનો બુંદીનો મહાલાડુ બનાવવામાં આવી રહ્યો છે. આ અંગે આશ્રમના મહંત બટુકગીરી મહારાજે જણાવ્યું હતું કે 12 એપ્રિલ અને શનિવારના પાવન દિવસે હનુમાન જન્મોત્સવ છે, ત્યારે વર્ષ 2004થી શરૂ થયેલ બુંદીના લાડુ બનાવવાની પરંપરા આજે પણ અકબંધ છે. આ વર્ષે 6000 કિલો બુંદી દ્વારા મહાલાડુ બનાવવામાં આવશે. આ લાડુ બનાવવાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આ લાડુ બનાવવા માટે 30 જેટલા રસોઈયા દ્વારા બુંદી બનાવવામાં આવી રહી છે. મહાપ્રસાદનો લાભો લેવા ભક્તોને
આપનો પરિચય, આપના આશ્રમનો પરિચય.
કે સુરત
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ ગયા વર્ષે આશ્રમના 50 વર્ષ પૂરા થયા હતા.
થતું જઈ 2004થી લઈને
આ 51નું વર્ષ શરૂ થઈ રહ્યું. ત્યારે 6000 કિલોનો એક લાડુ, જેની અંદર 2000 કિલો બેસન, 2000 કિલો શક્કર અને 80થી 90 ડબ્બા જેવું તેલ, ઘી બંને અને સાથે 100 કિલો સૂકો મેવો મળીને 6000 કિલોનો એક લાડુ બની રહ્યો છે.
હવે જે
ગઈકાલે 9 તારીખથી 9 વાગ્યાથી શરૂ કરી અને મને એવું લાગે છે કે કાલે કદાચ લાડુ સવારે 9, 10, 11 વાગ્યે પૂરો થાય. સાથે 2000 કિલો બુંદી ગાંઠિયા અને 25થી 30 હજાર માણસો જમી શકે એટલી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે 15,000 લીટર છાશ છે. કેમ ખૂબ આ ગરમી પડે છે, બધા ભક્તોને છાશ મળી શકે એવું બધું સુંદર આયોજન કરેલું છે.
લઈને ધીરે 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 ધીરે
અને આ વર્ષે શનિવારને દિવસે જ હનુમાન જન્મ ઉત્સવ આવે છે. રઘુકુલને ઋણી રાખનાર એવા પવન પુત્ર જે વાનર હોવા છતાં મનુષ્યને દીપાવે એવું કાર્ય કરી રહ્યા છે, એવા આપણા હનુમાનજી મહારાજના જન્મદિવસની દેશવાસીઓને ઢેર સારી શુભકામનાઓ.
એને.